જાતિ રે ભાતી નહીં હરિ કેરા દેશમાં. ગંગા સતીએ એક વિચારધારામાં એમ કીધું કે જાતમાંથી બહાર નીકળાય તો પરમાત્માનો પથ સમજાય. ચેતન વાલા ચેતીને ચાલજો, જાવું છે નિર્વાણી, જાવું છે નિર્વાણી, કરી લો આતમની ઓળખાણી. આપણે આ શરીરના પિંડમાંથી બહાર નીકળવું પડે, શરીરની વિચારધારામાંથી બહાર નીકળવું પડે. જે વિચારધારા છે આત્મા. આત્મા એટલે આત્માનો અર્થ એવો થયો કે કોઈની જાત નહીં જોવાની. ત્યારે શબરી પોતાની જાતમાં રમતી હતી, સેવા કરતી હતી, પણ જાતને છુપાવીને સેવા કરતી હતી. એક દિવસ ગુરુ માતંગને ખબર પડી કે આ કોણ સેવા કરે છે. સવારના હવની કાષ્ઠ લઈ આવી ને આશ્રમના દ્વાર ઉપર મૂકી જાય. સવારના ફળ ફ્રૂટ આવી અને આશ્રમના દ્વાર ઉપર મૂકી જાય. ત્યારે માતંગ ઋષિને જ્યારે ખબર પડી કે આ એક ભીલ સ્ત્રી છે, ત્યારે શબરીને ગુરુ માતંગે એના માથા માથે હાથ રાખ્યો અને કીધું કે ગુરુજી, તમે મારા માથા માથે હાથ રાખો છો, પણ હકીકતમાં હું તો બહુ ભીલ, બહુ જ નીચ કુળમાં જન્મેલી છું. મારું કુળ એટલું બધું ખરાબ છે કે હું મારા કુળનો તમને પરિચય આપીશ ને ગુરુજી, તમે મારા માથામાંથી બીજી વખત હાથ નહીં મૂકો. ત્યારે ગુરુ માતંગે કીધું કે બેટા, સાધુ એક વખત હાથ મૂકે ને જિંદગીના અંત સુધી પછી હાથ ન ઉપાડે. તું તારી જાતની પાછળ છુપાણી અને તું બહાર આવ. ત્યારે એ શબરી જ્યારે પોતાનો પરિચય આપ્યો ત્યારે અનંત સાધુ સંતો ત્યાં કને કિષ્કિંધામાં રહેતા હતા. ત્યારે કોક સંતો એમ કીધું કે આ ભીલના હાથનું ફળ ન ખવાય. કોક સંતે એમ કીધું કે આ ભીલના હાથનું હવની કાષ્ઠ આપણાથી યજ્ઞમાં ન વપરાય. ત્યારે ગુરુ માતંગે કીધું કે જેને પણ રોજ નિત હવનધારી જે સાધુ સંતો જે હવન કરતા હતા એને કોઈ દિવસ અગ્નિએ એમ કીધું કે આ ભીલના હાથનો ભીલ એક ભીલની નારીના હાથનો હવની કાષ્ઠ છે, તો અગ્નિ નારાયણે એમ કીધું કે એનો સ્વીકાર નહીં કરું. પછી જે ફલાહારી સંતો હતા એમને એમ કીધું કે અગ્નિ જઠરા અગ્નિ એમ કીધું કે આ ભીલના હાથનું ફળ છે તો હું એનો સ્વીકાર નહીં કરું. તો કે ગુરુ માતંગે એમ કીધું કે જો અગ્નિ સ્વીકાર કરતો હોય, જો જઠરા અગ્નિ જો આ શબરીનો જો સ્વીકાર કરતો હોય તો આપણે એનો તિરસ્કાર કરનાર કોણ છીએ? ત્યારે સર્વ સંતોએ એ શબરીનો સ્વીકાર કર્યો. પછી શબરી ગુરુજીની સેવા કરતી હતી અને સેવા કરતા કરતા શબરીને ગુરુ માતંગે એક બોલ આપ્યો કે એવું કે તું ક્યાંય જજે નહીં, તને ક્યાંય ભટકવાની જરૂર નથી. અહીં જ એક દિવસ ભગવાન નારાયણ એક દિવસ તારે ત્યાં આવશે. અને એ ગુરુના બે બોલ પકડી લીધા અને એ બે બોલ અને બે વિશ્વાસથી શબરી બેસીને રહી. તો એને ત્યાં ગુરુ માતંગના શબ્દના આશીર્વાદથી ભગવાન રામ આવ્યા. એવું કહેવાય છે કે શબરીએ ભગવાન રામના પગ પંખાડ્યા છે. શેનાથી? તો કે પંપા સરોવરના જલથી નથી એના પગ પંખાડ્યા. શબરીએ ભગવાન રામના પગ પંખાડ્યા તો પોતાના આંખના આંસુથી એના પગ પંખાડ્યા છે. અને એ રીતે શબરીને ત્યારે શબરીએ કીધું, શબરીને ભગવાન રામે કીધું કે શબરી, તને જે માંગવું હોય એ માંગી લે. ત્યારે શબરીએ પોતાના માટે કાંઈ જ નથી માંગ્યું. જ્યારે પોતાના માટે માંગવાની ઈચ્છા જ્યારે માણસની અંદર તૃપ્તિ થઈ જાય ત્યારે સમજવાનું કે ઈશ્વરીય પથમાં કાંક આપણે પગ મૂક્યો છે. તે ભજન ખાલી બોલી નાખવાથી પૂરું નથી થઈ જતું, અથવા સત્સંગના બે શબ્દ સાંભળી લેવાથી પૂરું થઈ જતું નથી. પણ જ્યારે આપણે માંગવાની ઈચ્છા એ સીમાડામાંથી જ્યારે બહાર નીકળીને ત્યારે સમજવાનું કે કાંક ઈશ્વરના પથનો આપણે કાંક પગ ભર્યો છે. એટલા માટે શબરીએ જ્યારે ભગવાને એને માંગવાનું કીધું ત્યારે કીધું શબરીએ કે ઈશ્વર પ્રભુ, તમને મને આપવું હોય ને તો એવા આશીર્વાદ આપો કે મને જન્મો જન્મ માતંગ જેવો ગુરુ મળે.
ગુરુ મળે. વાહ.
શું માંગ્યું? ગુરુદેવ માંગ્યા છે. ધન વૈભવ કાંઈ નથી માંગ્યું. કીધું કે જો મને મળતા હોય તો માતંગ જેવા ગુરુ મળે કે જેના થકી આપના આજ દર્શન થયા, મારું 71 કુળ તરી ગયું. એટલે કહેવાનો મારો હેતુ એવો છે કે જીવનની અંદર પરમાત્માની કૃપા થાય ને ત્યારે આપને કોઈક સંત મળે છે. અને સંત મળ્યા પછી ભગવાનની આપણી ઉપર નજર ઠરે ને ત્યારે આપને ગુરુ મળે છે. અને ગુરુજીના આશીર્વાદ પ્રાપ્ત થયા હોય પછી જીવને, સમાજને કે પરિવારને કે પછી સોસાયટી હોય કે ફળિયું હોય એને ઈશ્વર સાનિધ્ય દૂર નથી. કડવા પાટીદાર સમાજને ગુરુ મળ્યા ને તે ભગવાન નારાયણ મળ્યા. જ્યાં સુધી ગુરુ નહોતા મળ્યા ને ત્યાં સુધી નારાયણ મળ્યા નહોતા. ઓધવરામજી મહારાજ કડવા પાટીદાર સમાજને જેમ શબરીને ગુરુ માતંગ મળ્યા, શબરી જેમ અપમાનિત હતી ને એમ પાટીદાર સમાજ પણ એક દિવસ અપમાનિત જ હતો ને શબરી જેવો જ.
પણ એ ગુરુજીના આશીર્વાદ પ્રાપ્ત થયા. ગુરુજીએ બતાવેલા પથ ઉપર સમાજ ચાલીને, એટલે આજે પાટીદારના ઉંબરે બ્રાહ્મણ પણ આવે છે અને પાટીદારના ઉંબરે સાધુ સંત પણ આજે આવી રહ્યો છે. એ સંતોનું આગમન એ ઓધવરામના આશીર્વાદ છે. આપણા ઘરે બ્રાહ્મણનો પગલું પડે તો સમજી લેજો કે એ ઓધવરામના આશીર્વાદ છે. તો આપણે એક કળશીઓ પાણી પાયું હોય એની ઋણ ભૂલાય? એક ટાણું રોટલો ખવડાવ્યો હોય એનું ઋણ ભૂલાય? તો આ ગુરુજીએ તો આપને કેટલું આપ્યું છે. એવું પવિત્ર પરિવાર બનાવી દીધું, એવી પવિત્ર સમાજ બનાવી દીધી. તો એ ગુરુજીના આશીર્વાદથી તો આજે તમે આ એક ઘડી, આધી ઘડી, આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. આજે તમે આ એક ઘડીનો સત્સંગ કદાચ કોઠામાં ઉતર્યો હોય ને, તો જ્યારે કચ્છ પ્રાંતમાં આવો ને તો જરૂરી ઓધવરામની સમાધિએ પગે લાગવા જજો, જેના થકું આવી પવિત્ર સમાજ બની, જેના થકું આપણા ઘર આંગણે સાધુ બ્રાહ્મણ આવવા લાગ્યો. એ બધું દેન કોનું છે? તો એ ગુરુદેવનું દેન છે. જેમ શબરીને ગુરુ માતંગ મળ્યા ને, એમ પાટીદાર સમાજને ગુરુ ઓધવરામ મળ્યા. પાટીદારની એક એક નારી શબરી સમાન જ હતી. પાટીદારનો એક એક પુરુષ ગુહ સમાન હતો, એને કોઈ નહોતું અપનાવતો. ગુહ રાજા ને એમ થયું કે ભગવાન અપનાવશે, ભગવાન એને ગલે લગાડ્યા. એમ પાટીદાર સમાજને આજે સંતો ગલે લગાડે છે. શું કામ? કે એના ઉપર ગુરુજીના આશીર્વાદ છે. એ આશીર્વાદનું કિંમત કરજો, એ આશીર્વાદનું જતન કરજો. અને બહુ જ પવિત્ર સમાજ અને બહુ જ પવિત્ર જીવન તમને મળ્યું છે. 71 કુળ તરી જાય એવું આપને સિંહાસન મળ્યું છે. 71 કુળ તરી જાય એવું આપને ગંગાજળ મળ્યું છે. એનું મૂલ કરજો, કિંમત કરજો અને ભગવાનને પ્રાર્થના કરજો કે હે ઈશ્વર, અમને બીજો કોઈ વૈભવ મળે કે ન મળે, પણ વિચારથી થાકીને ત્યારે કોઈક સંત અપાવી દેજો, ત્યારે કોક સંત સાનિધ્ય અપાવી દેજો. કારણ કે સંત સાનિધ્ય મળતું રહેશે ને તો આપણા જીવનની અંદર હંમેશા દીવાલ અને દિશા અને દીવો આપણા જીવનની અંદર હંમેશા બની રહેશે. એટલે ઈશ્વરની કૃપા થાય, આપણી જીવનની સવાર સારી બને ત્યારે આપણે સંત સાનિધ્ય મળે, આપણા જીવનનું કાંક અનુષ્ઠાન સારું બને ત્યારે આપણે ગુરુ સાનિધ્ય મળે અને આપણી જીવનની સફળતા પૂર્ણ થાય ત્યારે આપણે ઈશ્વરની પ્રાપ્તિ થાય. એટલે આ સંસારની અંદર સુખ અને દુઃખ બે પળની વચમાં આપણે જીવાનું છે. જેમ હું બાઈ ઘંટી હાકલતી હોય ને એમાં દાણા ઓરતી જતી હોય, ઘંટી ફરતી હોય ને બે પળની વચમાં દાણા આવે ને એ દાણા બધા બધાનો ચૂરો થઈ જાય, પણ એનો દાણો કયો બચે? કે જે હાથમાં હાથો હોય ને, એ હાથાની બાજુમાં જે દાણો આવે ને એ દાણો બચી જાય. આ સંસાર છે એ બે પડ જેવો છે. જે ઓરે એટલે જે ચક્કી છે ને એનો હાથો છે ને, એ હાથો આપણો જીવનનો ગુરુ છે. જેને ગુરુ સાનિધ્ય સેવ્યું એ સંસારની ચક્કીમાંથી બચી ગયો. બાકી જે ગુરુ સાનિધ્યથી વિખૂટો પડ્યો ને એ આ ચક્કીમાં ઓરાઈ જશે ને એનામાં એના જીવનનું કોઈ મૂલ્ય થવાનું નથી. હા, એની કિંમત થાય ઓરાઈ ગયા પછી, એને ખૂબ સહન કરવું પડે, એને તડકો સહન કરવો પડે, એને અગ્નિ સહન કરવું પડે. એ બધું સહન કરે ને ત્યારે ઈશ્વરનો પ્રસાદ પણ બની શકે છે. પણ એ બહુ જ જાત્રા કઠિન છે, પણ એનાથી સરળ અને સુલભ યાત્રા છે કે આપણે એક દંડને પકડી લઈએ, એટલે આપણે એક સુરક્ષિત બનીને રહી. એના માટે સંત સાનિધ્ય, આ પથકમાં કોઈ પણ સાધુ સંત મળે એનો હંમેશા સાનિધ્ય સેવજો. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન. સંસારમાં બધું બદલે પણ સાધુનું જીવતર કદી બદલતું નથી. એ જ સાચો સાધુ છે. જીવનમાં કાંક સાચું સાધી જાય એ જ સાધુ, અને જેને સાધેલું હોય એ જ આપણે કાંક સધાવી શકે. જો પોતે સાધેલો ન હોય, એમ કહેવાય કે પાણીમાં પોતે પલળેલો હોય ને તો આપણો અંગૂઠો કાંક પલાળી શકે, નકો તો કોરું રહી જવાય. એટલે આપણે જીવનની અંદર કાંક પામવા માટે આવ્યા છીએ તો જરૂર પામીને જજો. ખાલી ધક્કો ન થાય, આપણો ધક્કો સફળ થાય એવું જીવન યાત્રા બનાવજો. બોલો સદગુરુ લક્ષ્મી નારાયણ ભગવાન કી જય, ઉમિયા માત કી જય, સનાતન ધર્મ કી જય, ઓધવરામજી મહારાજ કી જય, આજ કે આનંદ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.